બોલો હરિકૃષ્ણ મહારાજની.
બોલો હરિકૃષ્ણ મહારાજની જય. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અહીંયા બધા પબ્લિકને નો ગમે.
બોલો હરિ કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય હાલો આ મુના.
આગળ રખાય, જમણા હાથની આડાળી રખાય. જય સ્વામિનારાયણ.
બસ. હાલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હાલો,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ગાઈસ, તો વાગી ગયા છે સવારના દસ. આજે નીલકંઠ વર્ણની ભગવાનનો અભિષેક કરવા સવારમાં ગયા હતા અને જો ત્યાંથી આવીને કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો ચાલો હવે મમ્મીનું આજ ગીત લઈ લઈ અને આજ તમને ભગવાનના દર્શન પણ કરાવી દઈશું. તો મમ્મી, કયું આજ તો લગ્ન ગીત ગાવાનું છે કે ભજન ગાવાનું છે?
લગ્ન ગાઈ નાખો, તમારી ઈચ્છા હોય તો.
હા, લગ્ન ગાળો હાલે છે તો લગ્ન ગીત જ ગાઈ નખાય ને.
હા, લો ઈ ગાઈ નાખી.
હા, તો હાલો, કયું ગાવું છે?
વૃંદાવનમાં મીંઢોળ જાજા.
તો લાવો, ઈ ગાઈ નાખીએ. વૃંદાવનમાં મીંઢોળ જાજા ઈ.
તો ચાલો હાલો.
વન રાતે વનમાં મીંડોળ જાજા, મીંડોળ પરણીને ઝાડવા બાળ કુંવારા. હું તમ પૂસુ વીરા રે ભાવિન ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? દાદા ભરત ભાઈને ભાભુ ગીતા બેન, આવડા તે લાડ અમને એણે લડાવ્યા. વન રાતે વનમાં મીંડોળ જાજા, મીંડોળ પરણીને ઝાડવા બાળ કુંવારા. હું તમ પૂસુ વીરા રે ભાવિન ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? પપ્પા સુરેશ ભાઈને મમ્મી ગીતા બેન, આવડા તે લાડ અમને એણે લડાવ્યા. વન રાતે વનમાં મીંડોળ જાજા, મીંડોળ પરણીને ઝાડવા બાળ કુંવારા. હું તમ પૂસુ વીરા રે ભાવિન ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? મામા અરવિંદ ભાઈને મામી પ્રવીણાબાઈ, આવડા તે લાડ અમને એણે લડાવ્યા. વન રાતે વનમાં મીંડોળ જાજા, મીંડોળ પરણીને ઝાડવા બાળ કુંવારા. હું તમ પૂછું વીરા રે ભાવિન ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? વીરાય નીલભાઈને ભાભી મીના આવો, આવડા તે લાડ મને એણે લડાવ્યા. વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા. હું તમ પૂછું મારા વીરા રે ભાવિન ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? બેની જલપા બેને વીરા વૈભવ ભાઈ, આવડા તે લાડ મને એણે લડાવ્યા. બોલો લ્યો, કૃષ્ણ કનૈયા લાલ ગયા.
પૂરું. આજ તો તમને ઊંઘ આવે છે, નકરી ગીત
આજ મને ઓલી ફેરની ટીકડી પીધી ને એમાં ફેરની ટીકડી પીવું એટલે મને ઊંઘ જ આવે.
એટલે જ કઉ છું ઝોલા ખાય.
હું ફેરની ટીકડી પીવું એટલે અહીં ખુશી ન થાય, શું કરું?
સવારમાં જાવું તો એટલે પીવી પડી ગાડીમાં.
અને એમાં પીવું પડી જાવું તું મંદિરે, એટલે શું કરું?
તો ચાલો બીજું હું, હાલો હવે કિચનમાં. હમણાં કીર્તન પણ ટ્યુશનમાંથી આવી જશે, તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજ તો મેનુમાં છે સરગવાનું શાક, બટેટાનું શાક, દાળ ભાત, રોટલી.
અરે ભાઈ, શાક બટેટાનું ન કરો તો
હે બટેટા બફાઈ ગયા. કીર્તનને બીજું કયું ખાવું, એને બટેટા જ જોહે.
ઓલા દાણાનું શું કરે?
દાણાનું આજ ન હાલે, દાણાનું એક લઠ્ઠું કાલ કરશું. એટલે આજ સરગવો બટેટા બે શાક બનાવવાના છે. તો કોને સરગવો બહુ ભાવે છે તો કમેન્ટમાં જણાવજો અમને. તો ચાલો આગળ આગળ જોતા રહ્યો, તમને મજા આવશે. ચાલો ગાઈઝ, તો અમારી અહીંયા રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો સરગવાનું શાક છે, લોટવાળું મસ્ત ગરમા ગરમ, અને અહીંયા બટેટાનું શાક છે મસ્તીનું, અને જો અહીંયા દાળ પણ અમારી થઈ ગઈ છે રેડી.
રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે રોટલી બાકી છે, તો કીર્તન હમણાં આવી જશે. જો અહીંયા આપણે રસોઈ કરીને ફ્રી થઈ ગયા છીએ. કીર્તનભાઈ આવે એટલે સ્કૂલનો ટાઈમ થાય એટલે એને રોટલી બનાવી દઈએ. આવી રીતને જો અમારું રૂટીન કામકાજ ચાલુ છે. તો વાગી ગયા છે બપોરનો એક અને અમે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. હા, તો વહેલા નવરા થઈ ગયા કા? બધા વહેલા જમવા આવી ગયા એટલે અમે એમ થાય બાર વાગે તો જમવા બેસી જ જાય, બહુ તો વહેલા મોડું હવા બાર કા. તો અહીંયા જો મમ્મી એના વાસણ ઉટકે છે, મારે કપડા હંકેલાઈ ગયા અને પોતા મરાઈ ગયા, હવે એના વાસણ ઉટકવા બેઠા છે.
અહીં વાસણ મારા. એ કે મમ્મી એના વાસણ ઉડકે છે, વાસણ મારા.
હા, વાસણ તમારા, રસોડું મારું ને વાસણ તમારા. તો અહીંયા જો આરાધ્યા બેન આ અભિષેકનું દૂધ લઈ આવ્યા હતા, મંદિરેથી આજ ગયા હતા ને નીલકંઠ વર્ણી ભગવાનનું, તો આરાધ્યા નહોતી આવી તો એના માટે પ્રસાદીનું દૂધ લઈ આવ્યા હતા. તો આરાધ્યા બેન જો અત્યારે જમીને પીવે છે. તારા હરખવાન શાક ખાવાની મજા આવી ગઈ હે? સ્કૂલે શું કરાવ્યું તું?
રમાયા નીચે એને ઓફિસમાં મેડમ બેઠા હતા ને સરની બાજુમાં એક પેજ ને એમાંથી એને એમાં લટતા હતા.
હા
પછી રાત અમે જાય ને ત્યારે પછી થોડું લથાવીને હવારમાં ઉપર લઈ જાય અને મેં લખેલું હોય ને એ કાગળમાં એ બોલવાનું, મેડમ બોલે આજે આપણે હું શીખશું, પછી આપણે બોલવાનું, એમાં લખેલું હોય એ પછી રમાડે, બીજો ઉતારે.
ઠીક, પછી રમાડે, વિડીયો ઉતારે, રમાડે એટલે આમાં આમાં આવશે ને સ્ટેટસમાં, સ્કૂલના સ્ટેટસમાં, તો આપણે જોઈશું કા કેવું આવે છે એ બધાને રમાડે.
આમાં આવ્યો છે
તો આરાધ્યા અત્યારે કીર્તન ગયો તો, કીર્તન સ્કૂલે ગયો ના લંચ બોક્સ ભૂલી ગયો તો આરાધ્યા અત્યારે પાછી દેવા ગઈ હતી કા આરાધ્યા? ઈને દાદા બે લઈ આવી ને તો ક્યાં ઓફિસમાં દીધો? ઓફિસમાં દઈ દીધો. ત્યાં સર હતા કે મેડમ હતા?
સરને મેડમ બે હતા
સર ને મેડમ બે હતા,
ઓફિસમાં, બે મેડમ નતા,
તો બીજા મેડમ હતા છે એવું હતું.
એ ઉભા જાય છે.
તો લાવો વાટકો દઈ દો બાને ઉટકવા.
મારે પડ્યો રે લા.
હા, હવે ઉઠીને શું પીવાનું સારાધ્યા છે?
દૂધ અને થોપો, થોડું દૂધ, થોડું દૂધ અને થોપો બે.
દૂધ અને ત્રોફો, દૂધ ને ત્રોફો બે પીવાનું. હાલે પાછું દૂધ થોડુંક પીવાનું ને પછી ત્રોફો પીવાનો એમ ને? હે, તો જો આવી રીતના અમારા આરાધ્યાનું કામકાજ હાલે છે અને અમે પણ ફ્રી થઈ ગયા છીએ. તો આજ વહેલા વહેલા હુઈ જાય તો વહેલા ઉઠી. અને જો અહીંયા અમારે કબૂતર માળો પણ એટલો કરે છે, અહીંયા જાળી બધી પેક કરેલી છે, બધી પૂઠા મારેલા છે, પણ ત્યાંથી ને તોય અહીંથી અંદરથી ગળી ગરે છે. અને જો બધું વેરે છે, બધું લાવી લાવીને નકરું. તો કબૂતરનો બહુ ત્રાસ છે અહીંયા અમારે તો. આ તો અંદર જો માળો કરે છે, આમાં અંદર લઈ લઈ લઈને બધું અંદર લગાવે છે. એક વાર તો કાઢી નાખ્યો, ત્યાં પાછો બીજી વાર કર્યો.
તો આવી જ રીતે મારું કામ ચાલુ છે. તો સુઈ જવું છે ને આરાધ્યા હવે? હે, જો આજે કચરા વાળો હવે ઠેઠ આવ્યો. હે આરાધ્યા,
નાખવાની છે ચટણ ડોલ.
આજ સવારે આજ નથી નાખવાનો, આપણે કાલ નાખી દીધો ને, એટલે જો આજ અત્યારે ઠેઠ આવ્યો છે. આખી રિક્ષા ઓલી ગાડી ભરીને આવ્યો છે, બધેથી લઈ લઈને આવે ને એટલે. હે, તો ચાલો હવે બપોર થઈ ગયા, હવે સુઈ જાય કા એકાદ. હજી આરાધ્યાને અમારે છે ને ફોન જોવાનો બાકી હોય, હજી ફોન જોશે પછી આરાધ્યા હુહે, એટલે એમ કરતા કરતા અમારે દોઢ પોણા બે થઈ જાય, પછી અમે સુઈ. એટલે પછી અમે ક્યાંથી વહેલા ઉઠી? તમે કહો તોય વહેલા નહીં ઉઠે એટલે. હા, તો આરાધ્યાને ફોન જોવાનું બાકી હોય હજી.
એ તમારે કીધું જવાબ નહીં દેવાના એટલે.
હા, એ તમારે દેવા હોય એટલે અમારે જવાબ નથી દેવા, એટલે જ આપણે ઓછું જેટલું થાય એટલું કરવાનું. હા, એટલે મારે તોય થઈ જાય અઠવાડિયાનું. એટલે હું તો અમે હું હવે ઉપર કિચનમાં રસોઈ માટે જાઉં છું. સાડા છ થઈ ગયા છે સાંજના. હવે આરાધ્યા પણ ટ્યુશનમાંથી આવતી છે અને કીર્તન શું કરે છે? હે, હોમવર્ક કરે છો? આજ લંચ બોક્સ ભૂલી ગયો હતો ને, પછી દાદાને આરાધ્યા બે દેવા આવ્યા હતા, પછી દઈ ગયા હતા ને મેડમ કે લેવા મોકલ્યો તો
થઈ ગયા.
દઈ ગયા હતા. હે, તો જો આ રીતે આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં, હવે અમને આવતી દેશે. અને કીર્તન બેટ દડે રમી લીધું. હે, હમણાં તો બેટ લઈ આવ્યો છે તે દુનો પેલા રમવા વયો છે ને પછી હોમવર્ક કરે છે, એવું હાલે છે હમણાં તો, નકર તો આવીને તરત લે હોમવર્ક કરી લેતો તો. તો આજનો વિડીયો અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
અને આખો વિડીયો જોજો અને અમને સપોર્ટ કરો.